કેમ છો બાળકો?
મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચલો, આજે આપણે બેંક રમત રમવાની છે.
છે.
એ માટે શું જોશે? તો કે બે પાસા જોશે, પછી મૃત વસ્તુઓ જોશે. મૃત વસ્તુમાં તમારે કોડી, ચીપલા, લખોટી, ચણા, કાંકરા કોઈ પણ વસ્તુ લઈ શકાય. આપણે બટન લીધા છે અને વર્તુળ અને ત્રિકોણના કાર્ડ જોશે. તો અને આમાં પાંચ બાળકો આપણે રમીશું. જો, વિરાજભાઈ, હિમેશભાઈ, ઐશ્વર્યાબેન, જયેશભાઈ અને રિદ્ધિબેન. એમાં ઐશ્વર્યાબેન શું બન્યા છે? બેન્કર બન્યા છે. શું બન્યા છે? બેન્કર. હવે આ રમત કઈ રીતે રમવાની? જો, આ પાસા છે ને, બે પાસા આ ફેંકવાના. ચલો, કેટલા પડ્યા?
છ.
છ. પાંચ ને એક છ.
છ.
તો છ બટન તમારે પેલા ઐશ્વર્યાબેન પાસે બેંકમાં લેવા જવાના. કઈથી લાવવાના વિરાજભાઈ?
બેંકમાં.
બેંકમાંથી, બરાબર. જ્યારે તમારી જોડે દસ થાય કે દસથી વધારે થાય એટલે એ પાછા તમારે કઈ જમા કરાવવાના? અહીંયા ઐશ્વર્યાબેનને આપવાના કે લો, મારે દસ થઈ ગયા છે, મને એક ત્રિકોણનું કાર્ડ આપો. એક ત્રિકોણનું કાર્ડ એટલે કેટલા બટન હશે? દસ. અને એક એક વધશે એનું ગોળ વર્તુળ આપશે. શું આપશે? વર્તુળ આપશે. પછી આપણે છેલ્લે ગણતરી કરીશું, જેની સંખ્યા વધારે હશે એ વિજેતા. શરૂ કરીએ બેટા? ચલો, આ ડીશ તમારી જોડે રાખો.
પાંચ.
પાંચ. એ એ તમારે નહીં લેવા જવાના, એના એને આપશે. પાંચ આપો બેન, એને બેંકમાં લેવા જવાના.
બે.
ચલો, હવે તમારો વાર હિમેશભાઈ. તમારે જાતે નહીં લેવાના. <laughs> Zero zero.
zero.
ચલો.
ઝીરો.
હલા, આમ કેમ આવું થાય?
બે.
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 ચલો, બે બે લેવા જાઓ.
શૂન્ય શૂન્ય શૂન્ય.
ચલો વિરાજભાઈ.
ચાર.
ચાર.
ઉભરે ઉભરે.
તમારે નહીં લેવા જવાના, આપો એને. હા, એમાં નાખી આપો.
એક, બે, ચાર. ચાર.
ચાર.
સાત. સાત.
સાત આપો એને. સ્પીડ રાખવાની હા બેટા આપવામાં. સરસ. ચલો જયેશભાઈ, દસ થાય ને પછી કાર્ડ લેવા જવાનું તમારે.
આઠ.
આઠ. અરે વાહ, બોલવાનું મોટેથી.
છ, સાત, આઠ.
સરસ. ચલો રિદ્ધિબેન.
બે.
બે.
એક, બે,
સરસ. ચલો વિરાજભાઈ.
ત્રણ. એક, બે, ત્રણ.
હમ ગણી જો હવે દસ થાય છે.
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
બે અહીં મૂકી દો, દસ એને આપી દો પાછા. સરસ. ચલો એક ત્રિકોણનું કાર્ડ થયું વિરાજભાઈને. ચલો પાંચ ને બે સાત.
સાત.
સરસ. આપો સાત ઐશ્વર્યાબેન.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ. હવે ગણી જો દસ થયા છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હમ એ ત્રણ બટન લઈ લો. ચલો આપી દે, કાર્ડ આપશે. કાર્ડ આપો બેન એને. ચલો જયેશભાઈ.
સાત.
સાત. સરસ. આપો બેટા સાત.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. ચલો વીર જયેશભાઈ. એ ના ફાવે ને તે આમ નીચે નાખી દેવાના. દસ થાય ને એટલે આમ આપી દેવાના એને.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
આપી દો. ચલો રીતિબેન.
આઠ.
સરસ.
દસ.
મને આઠ આપો એમ કહેવાનું એને.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
સરસ. ગણી જવો જો દસ થયા. નીચે નાખી દેવા, નીચે નાખી દો, ઢગલી કરી દો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. બેન આ ત્રિકોણનું કાર્ડ આપો. બેન મને કાર્ડ.
આઠ.
હમણાં ઉપર, હમણાં ઉપર. વહેલા વહેલા પાસો ફેંકવાનો નહીં, એમ કાર્ડ આપી દે પછી એ કરવાનું. ચલ ફેંકો હવે, ફેંકો ફેંકો.
આઠ.
આઠ. ચલો આઠ આપો એને. આ ત્રિકોણનું કાર્ડ આપણી જોડે રાખવાનું બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
સરસ, થઈ ગયા દસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
અરે વાહ. ચલો હિમેશભાઈ ફેંકો.
બે.
બે. સરસ, બે ને જીરો,
એક, એક
એક વધી પડી. હા ચલો જયેશભાઈ, આમ જોડે રાખવાના એટલે ગણતરી કરતા ફાવે. આઠ આપો. ચલો ઐશ્વર્યાબેન,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
એ ત્રણ લઈ લેવાના, એ દસ આપી દેવાના. ચલો રિદ્ધિબેન, ચાર ને બે ગણો.
છ.
છ. સરસ. ચલ આપો બેટા.
ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. ચલો વિરાજભાઈ.
છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
આઠ.
સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ચલો, હવે કોનો વારો આવ્યો? જયેશભાઈનો. ચાર.
ચાર. બે, ત્રણ, ચાર.
ચલો એ રિધિબેન.
છ.
છ, વેરી ગુડ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
ગણો છે, દસ થશે. નીચે ના ના ફાવે ને તો આમ મૂકી દે અને આમ હવે ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ આપી દો પાછા આને. શું લેવા જવાનું બેટા?
સાત.
આપી દો.
દસ વાગ્યા મને કાળા.
ચલો વિરાજ, આ છેલ્લો દાન હો ને, આ છેલ્લો.
આ સાત, સાત. એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ચલો હિમેશ, થઈ જશે બેટા દસ? ગણી જોવો છે.
બે, બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, દસ.
ફરી ગણ, નીચે મૂકીને ગણ. ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હમ લઈ લો એટલા.
દસ.
ચલો હિમેશભાઈ.
સાત.
સાત, સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
બસ સાત થઈ ગયા ને?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હમ
ત્રણ.
ત્રણ.
એક, બે, ત્રણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ, પંદર.
ચલો છેલ્લો વારો હો ને રિદ્ધિબેન. કેટલા થયા?
આઠ.
આઠ. ચલો આઠ બટન આપો એમને.
દસ.
બોલવાનું બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હમ ચલો રીતિબેન, દસનું કાર્ડ લઈ લો, દસ ગણીને
એક, બે,
આમને નીચે જ નાખી દો એટલે મને ખબર પડે ને સાચું ગણો છો કે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હમ
દસ વાગ્યા બેન, મને એક
ચલો હવે બધા જેટલા હવે છૂટા વધ્યા ને, જેટલા બટન વધ્યા એનું એક કાર્ડ લઈ લો. ચલો બીજું વર્તુળનું ગોળ કાર્ડ લઈ લો.
ચાર,
લાઈનમાં લાઈનમાં વિરાજનો વારો પહેલા, પછી ગણતરી કરી રાખજો. હા
ચાર,
ચલો,
દસ,
તમારે તો નથી
દસ,
બોલવાનું. કેટલા છે?
બે,
બે. તો બે કાર્ડ બે આપો. એક માટે છે ને એ ગોળ આપ્યું છે આપણે અને દસ માટે ત્રિકોણ આપ્યું છે, બરાબર? ચલો હવે ગણતરી કરી લો તમારા મનમાં મનમાં, પછી એમને હું પૂછું. હા, ગોઠવી લીધા બધા બધાને?
હા,
ગોઠવાઈ ગયા વિરાજ તારે? ચલો ગણો જો હવે દસ દસની ગણતરી કરો.
દસ ને દસ વીસ, ત્રીસ,
અને કેટલા છૂટા છે?
ચોત્રીસ.
ચોત્રીસ. Very good. જો જો અહીં જો મારી સામે, દસ, દસ ને દસ વીસ, વીસ ને દસ ત્રીસ અને એક બે ત્રણ ચાર, તો ત્રીસ, ત્રીસ ને ચાર ચોત્રીસ.
દસ, વીસ, બેન કેટલા? દસ, ચાર, ચોત્રીસ, ચોત્રીસ.
કેટલા થાય? ચોત્રીસ. સરસ. ચલો હિમેશ તાર ગણજો બેટા.
દસ, દસ દસ વીસ, ત્રીસ, એકત્રીસ.
ત્રીસ ને એકત્રીસ. સરસ. ચલો જયેશ તાર ગણજો બેટા.
દસ ને દસ વીસ, ત્રીસ.
ત્રીસ. ચલો એ રીતે તારે ગણજો બેટા.
બત્રીસ.
બત્રીસ. ના એવું નહીં, મને ગણીને બતાવો. દસ ને દસ વીસ એમ,
દસ, દસ ને દસ વીસ ને વીસ ત્રીસ, બત્રીસ.
વીસ ને દસ ત્રીસ, ત્રીસ ને બે છૂટા. હા સરસ. ચલો આમાં પહેલો નંબર કોનો આવ્યો?
વિરાટ.
વિરાજનો. વિરાજને કેટલા થયા? ચોત્રીસ.
ચોત્રીસ.
તાલી પાડો ભાઈ એના માટે. ચલો પછી બીજો નંબર કોનો હશે?
રિદ્ધિ. રિદ્ધિ.
રિદ્ધિ. રિદ્ધિને કેટલા થયા?
બત્રીસ.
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 ત્રીસ. જો દસ વીસ ત્રીસ, ત્રીસ ને બે બત્રીસ, તો ચોત્રીસ ને બત્રીસ.
બત્રીસ.
પછી ચલો ત્રીજો નંબર હિમેશનો અને ચોથો જયેશનો.
હિમેશ.
જયેશને કેટલા થયા?
ત્રીસ.
ત્રીસ. બરાબર. તો બધા બાળકો માટે જોરદાર ક્લેપ. સરસ હો બેટા, મસ્ત રમ્યા, મજા આવી ને?
હા ટીચર.
સરસ.